હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે પરિસ્થિતિ વિદ્યા યુનિટનો અભ્યાસ કરી રહ્યા છે અને તેમાં સજીવો અને વસ્તી ચેપ્ટર અંતર્ગત આજે આપણે અભ્યાસ કરીશું વિવિધ જાતિના સજીવો વચ્ચેની આંતરક્રિયાઓ વિશે. આપણે જોઈ ગયા કે જુદા કોઈ એક નિવાસસ્થાનમાં જુદી જુદી જાતિના સજીવો છે તે વસવાટ કરતા હોય છે. કોઈ નિવાસસ્થાન એવું નથી કે જ્યાં ફક્ત એક જ જાતિના સજીવો વસવાટ કરતા હોય. અને પરી આમ જોઈએ તો પૃથ્વી ઉપર આવી બાબત અકલ્પનીય છે કે ત્યાં કોઈ એક જ જાતિનો સજીવ છે તે વસવાટ કરતો હોય. કોઈ પણ નિવાસસ્થાનમાં કોઈ જાતિ માટે તેની ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી આવશ્યકતા એ છે કે એક વધુ જાતિની ત્યાં જરૂરિયાત તેને હોતી હોય છે. આપણે દાખલા તરીકે આપણે માનવ છે તો માનવને ખોરાક તરીકે તો કે વનસ્પતિની જરૂરિયાત છે. તૃણાહારી પ્રાણી છે તો એ તૃણાહારી પ્રાણીને ખોરાક તરીકે વનસ્પતિની જરૂરિયાત છે. વનસ્પતિ પોતે પણ પોતે ભલે ખોરાક જાતે બનાવે છે, આમ છતાં પણ વનસ્પતિને જીવંત રહેવા અને તેનું જીવનચક્ર ચલાવવા માટે તો કે અન્ય સજીવોની આવશ્યકતા પડતી હોય છે. આપણે જોઈ ગયા કે વનસ્પતિ પાણીની સાથે અકાર્બનિક તત્વો શોષે છે, કેટલાક કાર્બનિક દ્રવ્યો છે તે જમીનમાં કોવાય છે, પછી અકાર્બનિક પોષક તત્વો જમીનમાં ભળે છે અને વનસ્પતિના મૂળ તંત્ર દ્વારા શોષાય છે. તો ભૂમિમાં આ બધી પ્રક્રિયાઓ માટે સૂક્ષ્મજીવોની જરૂરિયાત પડે છે. પરાગનયનની વાત કરીએ તો પરાગનયનની પ્રક્રિયાઓમાં કીટકો સંકળાય છે, પક્ષીઓ સંકળાય છે, પ્રાણીઓ સંકળાય છે. તો આમ પ્રાણી, કીટક કે પક્ષી વગર વનસ્પતિમાં પરાગનયનની પ્રક્રિયા થઈ શકતી નથી. તો વનસ્પતિને જીવંત રહેવા અને જીવનચક્ર પૂર્ણ કરવા માટે સૂક્ષ્મજીવોથી લઈ વન પ્રાણી છે, પક્ષીઓ છે વગેરેની આવશ્યકતા રહે છે. આમ સ્પષ્ટ છે કે કુદરતમાં પ્રાણીઓ, વનસ્પતિઓ અને સૂક્ષ્મજીવો ના તો અલગ રહે છે, ના તો રહી શકે છે, પરંતુ વિવિધ આંતરક્રિયાઓ દ્વારા તેઓ જૈવ સમુદાય બનાવે છે. તેઓ ચોક્કસ પ્રકારની ફાયદાકારક કે હાનિકારક આંતરક્રિયાઓ દર્શાવે છે અને તેના દ્વારા તો કે જૈવ સમુદાયની રચના થાય છે. કોઈ પણ ન્યૂનતમ સમુદાયમાં ઘણા અસરકારક અસર કરતા જોડાણો હોય છે. આ જોડાણો આપણે સહેલાઈથી જોઈ શકતા નથી, તેઓની જે પારસ્પરિક ક્રિયાઓ છે તે આપણે સહેલાઈથી જોઈ શકતા નથી, પરંતુ નાનામાં નાનો સમુદાય હોય તો પણ તેમાં પણ આવી પારસ્પરિક ક્રિયાઓ છે તે જોવા મળતી હોય છે. આંતરજાતીય આંતરક્રિયાઓ એટલે કે કોઈ બે જુદી જુદી જાતિના સજીવો વચ્ચેની જે પારસ્પરિક ક્રિયાઓ છે તે આંતરજાતીય આંતરક્રિયાઓ કહેવાય છે.
તે ક્રિયા કાં તો એક જાતિના અથવા તો બંને જાતિના સજીવો માટે લાભકારક, હાનિકારક કે તટસ્થ. તટસ્થ એટલે કે ન તો લાભ કરી શકે ન તો હાનિ કરી શકે તે પ્રકારના હોઈ શકે છે. એટલે કે જો લાભકારી હોય તો બંને જાતિઓને લાભ થતો હોય છે, હાનિકારક હોય તો બંને જાતિને અથવા તો કોઈ એક જાતિને નુકસાન થતું હોય છે, અને તટસ્થ તો કે નથી લાભ થતો કે નથી નુકસાન થતું. લાભદાયી આંતરક્રિયા માટે પ્લસનું ચિહ્ન છે, હાનિકારક માટે માઇનસનું ચિહ્ન છે અને તટસ્થ માટે શૂન્યનું ચિહ્ન છે. અને આ ચિહ્નો દ્વારા આપણે જે વિવિધ પ્રકારની પારસ્પરિક ક્રિયાઓ અથવા તો આંતરક્રિયાઓ છે તે આપણને આ કોષ્ટકમાં દર્શાવેલી છે. કોષ્ટકમાં એ બાજુમાં જે નોંધ લખેલી છે, કોષ્ટક પછી ટેક્સ્ટબુકમાં કોષ્ટક પછી જે પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફમાંથી જ નોંધ અહીંયા મૂકી દીધેલી છે. એટલે પેરેગ્રાફ અને કોષ્ટકમાં આ બધી જ માહિતી, પેરેગ્રાફની જે માહિતી છે એ કોષ્ટકમાં જ આવી ગઈ છે. જાતિ એ, જાતિ બી, આંતરક્રિયાનું નામ અને એ આંતરક્રિયાની અહીંયા વિશેષતા દર્શાવી છે. બંનેમાં પ્લસ દર્શાવેલું છે જાતિ એ અને જાતિ બીમાં. એનો અર્થ એવો થયો કે બંને સજીવ જાતિને પરસ્પર એકબીજાથી ફાયદો છે. તો આ પ્રકારનું જે આ પ્રકારનું જે આંતરક્રિયા છે એ આંતરક્રિયાને સહોપકારિતા કહેવાય છે. બંને જાતિઓને લાભ થાય છે. અહીંયા પછીની સ્પર્ધા જે આંતરક્રિયા છે તેમાં જોઈ શકીએ છીએ કે માઇનસ બતા માઇનસની નિશાની અથવા તો માઇનસનું ચિહ્ન મૂકેલું છે, એટલે કે બંને જાતિઓને આ પ્રકારની આંતરક્રિયામાં બંને જાતિઓને નુકસાન થાય છે. પછી જાતિ એમાં પ્લસ દર્શાવેલું છે અને જાતિ બીમાં માઇનસ દર્શાવેલું છે, જે પરભક્ષણ દર્શાવે છે. અને એવી જ રીતના પરોપજીવનમાં પણ દર્શાવ્યું છે. એક એ જાતિમાં પ્લસ છે અને બી જાતિમાં માઇનસ છે. તો આ બંને આંતરક્રિયા ફક્ત જે બંને પરભક્ષણ અને પરોપજીવન બંનેમાં ફક્ત એક જ જાતિને લાભ થાય છે તથા પારસ્પરિક ક્રિયા બીજી જાતિ માટે તો કે નુકસાનકારક હોય છે. સહભોજિતા જોઈએ તો સહભોજિતા પ્રકારની આંતરક્રિયામાં કોઈ એક સજીવને લાભ થાય છે, પરંતુ બીજા સજીવને અથવા તો બીજી જાતિને નથી લાભ થતો કે નથી નુકસાન થતું. અને પ્રતિજીવનની વાત કરીએ તો જાતિ એને નુકસાન થાય છે, પણ જાતિ બીને લાભ પણ નથી થતો અને નુકસાન પણ નથી થતું. બરાબર. પરભક્ષણ, પરોપજીવન અને સહ સહભોજિતા આ ત્રણેય પ્રકારની આંતરક્રિયાની સામાન્ય વિશેષતા એ છે કે પારસ્પરિક ક્રિયાવાળા પારસ્પરિક ક્રિયા કરવાવાળા જાતિઓ નજીકથી એકબીજા સાથે સંકળાયેલા હોય છે.
આજે પારસ્પરિક અથવા તો આંતરક્રિયાઓ જે છે તેનો પહેલો પ્રકાર પરભક્ષણ વિશે આપણે અભ્યાસ કરીશું. હવે જોઈ ગયા કે વનસ્પતિ છે તે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી પ્રકાશ ઉર્જા જે છે તે રાસાયણિક ઉર્જામાં ફેરવાય છે અને વનસ્પતિમાં એ સંગ્રહાય છે. અને આ સંગ્રહાયેલી ઉર્જા જ્યારે કોઈ તૃણાહારી પ્રાણી વનસ્પતિનું ભક્ષણ કરે છે ત્યારે એ ઉર્જા, તેમાં સંગ્રહાયેલી ઉર્જા જે છે તે તૃણાહારી પ્રાણીમાં દાખલ થાય છે અને તૃણાહારી પ્રાણીનું ભક્ષણ કોઈ માંસાહારી પ્રાણી કરે છે ત્યારે વનસ્પતિમાંથી મેળવેલી તૃણાહારી પ્રાણીએ મેળવેલી ઉર્જા જે છે તે માંસાહારી પ્રાણીમાં જાય છે. તો આમ આપણે અહીંયા એમ કહી શકીએ કે વનસ્પતિએ જે ઉર્જા મેળવી હતી એ સૌર ઉર્જા જે છે તે રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થયા બાદ આગળના પોષક સ્તરોએ સ્થાનાંતરિત થાય છે. જો વનસ્પતિનો જો વનસ્પતિને ખાવા માટે પ્રાણી જ ન હોય તો આ રીતના જે ઉર્જા છે તે ઉર્જા ઉચ્ચ પોષક સ્તરોએ સ્થાનાંતરિત થઈ શકે નહીં. એટલે કે પરભક્ષણ જે છે એ પરભક્ષણના કારણે જ આ પરભક્ષણ થયું. વનસ્પતિનું ખોરાક તરીકે ભક્ષણ તૃણાહારી પ્રાણીઓ કરે છે, તૃણાહારીનું ખોરાક તરીકે ભક્ષણ તો કે માંસાહારી પ્રાણીઓ કરે છે. તો આ એક પ્રકારનું પરભક્ષણ થયું. એટલે કે પરભક્ષણ એ પ્રકૃતિની એ રીત છે કે જેમાં વનસ્પતિ દ્વારા સ્થાપિત થતી ઉર્જા જે છે તે ઉચ્ચ પોષક સ્તરોએ સ્થાનાંતરિત થાય છે. એટલે કે વનસ્પતિમાંથી તૃણાહારી પ્રાણીમાં જાય છે, તૃણાહારી પ્રાણીમાંથી માંસાહારી, નાના કદના માંસાહારી પ્રાણીમાં જાય, નાના કદના માંસાહારીમાંથી મોટા કદના માંસાહારીમાં જાય. એટલે કે જ્યારે આપણે પરભક્ષી અને શિકાર, પરભક્ષી એટલે કે જે ભક્ષણ કરવાનો છે, જે ભક્ષક છે તે, અને શિકાર જેનું એ ભક્ષણ કરશે એ શિકાર અથવા તો ભક્ષ્ય કહેવાય છે. દાખલા તરીકે વાઘ અને હરણ, તો વાઘ જે છે તે પરભક્ષી કહેવાય અથવા તો ભક્ષક કહેવાય અને હરણ છે એ શિકાર અથવા તો ભક્ષ્ય કહેવાય. બરાબર? તો જ્યારે આપણે પરભક્ષી અને શિકારની વાત કરીએ તો આપણને સ્વાભાવિક છે કે વાઘ અને હરણ કે સિંહ ને હરણ આવા જ ઉદાહરણ છે તે મગજમાં આવે. પરંતુ અહીંયા આપણે એક વસ્તુ પણ ધ્યાન રાખવી જોઈએ, કોઈ કોઈ ચકલી છે એ બીજને ખાય છે તો એ પણ પરભક્ષણ છે. કોઈ તીડ છે વનસ્પતિના પાન ખોરી ખાય છે તો એ પણ પરભક્ષણ છે. તો આમ પરભક્ષણ એટલે માત્ર વાઘ હરણને મારે એટલું જ નહીં, પરંતુ ચકલી જો બીજ ખાય છે તો એ પણ પરભક્ષણ છે. તીડ છે અથવા તો કીટક છે તે વનસ્પતિને ખોરી ખાય છે તો એ પણ પરભક્ષણ છે.
તેમ છતાં વનસ્પતિઓને ખાવાવાળા પ્રાણીઓને આપણે તૃણાહારી તરીકે અલગ વર્ગીકૃત કરેલા છે. એટલે તૃણાહારી એ પરિસ્થિતિકીય સંદર્ભમાં આમ તો એક પ્રકારના પરભક્ષીઓ જ કહેવાય છે, પરંતુ માંસાહારીથી એટલે જુદા છે કે તૃણાહારી પ્રાણીઓ વનસ્પતિઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. પોષક સ્તરો સુધી ઉર્જા સ્થાનાંતરિત કરવા માટે સળંગ માર્ચ માર્ગ રચ્યા સિવાય પરભક્ષીઓ એક બીજી મહત્વપૂર્ણ ભજ ભૂમિકાઓ પણ ભજવે છે. એ ભૂમિકા એટલે શું? તો કે શિકાર વસ્તીને નિયંત્રણમાં રાખે છે. શિકાર વસ્તી એટલે શું? તો કે ભક્ષ્ય વસ્તી. જો વાઘ હરણનો ખોરાક તરીકે ઉપયોગ જ ન કરતા હોય તો હરણની સંખ્યા એટલી બધી વધી જાય કે જેના લીધે વનસ્પતિ આવરણ છે તે ઘટતું જાય. એટલે આમ વાઘના ભક્ષણ દ્વારા તો કે હરણની સંખ્યા છે તે નિયંત્રણમાં રહે છે. એટલે આમ એનું બીજી જે અગત્યની ભૂમિકા છે શું છે? તો કે શિકારની વસ્તીને નિયંત્રણમાં રાખે છે. પરંતુ જો પરભક્ષીઓ ન હોય તો આ જાતિઓ છે તેની ગીચતા વધી જાય. આપણે કીધું ને કે જો વાઘ ન હોય તો હરણની સંખ્યા ખૂબ વધી જાય અને તેથી નિવસન તંત્રમાં અસ્થિરતા સર્જાય. જો કોઈ ભૌગોલિક ક્ષેત્રમાં કેટલીક વિદેશી જાતિઓ દાખલ થાય તો એ વિદેશી જાતિઓનું સંખ્યા છે તે ખૂબ વધી જાય છે અને ઝડપથી ફેલાઈ જાય છે. પરંતુ આ અતિક્રમણ પામેલ ભૂમિમાં તેમના કુદરતી પરભક્ષીઓ હોતા નથી, એ બહારથી દાખલ થઈ છે, એટલે તેનું ભક્ષણ કરવાવાળા જે કુદરતી પરભક્ષીઓ હોય તે નથી હોતા અને તેના કારણે તેની સંખ્યા જે છે તેમાં ખૂબ વધારો થાય છે. દાખલા તરીકે ઓગણીસો વીસની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયામાં લાવવામાં આવેલ જે ફાફડાથોર હતો તે લાખો હેક્ટરના જમીન વિસ્તાર ઉપર ફેલાઈ ગયેલો. પછી એને નિયંત્રિત કરવા માટે ફાફડોથોર ખાનાર પરભક્ષી એક ફુદ્દુ છે, એ પરભક્ષી તરીકે એક ફુદ્દો છે કે જે ફાફડાથોરનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તેને તેને આ રીતના ઓસ્ટ્રેલિયામાં પ્રાકૃતિક આવાસમાં લાવવામાં આવ્યા અને પછી તો કે ફાફડાથોરની સંખ્યા છે તે નિયંત્રિત કરવામાં આવી. આવો જ તે ઉપયોગ કૃષિ જંતુના નિયંત્રણમાં પણ કરવામાં આવે છે અને કૃષિ જંતુના નિયંત્રણમાં જ્યારે આવી પદ્ધતિનો ઉપયોગ થાય છે ત્યારે તેને જૈવિક નિયંત્રણ પદ્ધતિ કહેવાય છે. અને આ જૈવિક નિયંત્રણ પદ્ધતિનો આધાર જે છે તે શિકારની વસ્તુ વસ્તીનું નિયમન કરવાની પરભક્ષીની ક્ષમતા ઉપર આધાર રાખે છે. એટલે અહીંયા આપણે ઉદાહરણ આપી શકીએ સાપને ઉંદરનું પણ. સાપ છે એ ઉંદરને ખાય છે અને જેથી ખેતરોમાં ઉંદરની સંખ્યા છે તે નિયંત્રિત થાય. પરંતુ જો સાપ છે તે ઉંદરને સાપને એટલી ક્ષમતા નથી કે વધુ ઉંદરનો એ ખોરાક તરીકે અથવા તો ભક્ષણ તરીકે વધુ ઉંદરોનું તે ભક્ષણ કરે, તો ત્યાં નિયંત્રણ જે છે થોડું નબળું પડે છે.
પરભક્ષીઓ સ્પર્ધા કરી પરભક્ષીઓ છે તે સ્પર્ધા કરતી શિકાર જાતિઓની વચ્ચે સ્પર્ધાની તીવ્રતા ઓછી કરે છે. એટલે કે સજીવ જાતિઓ વચ્ચે જે સ્પર્ધા છે એ સ્પર્ધા, બે જાતિઓ વચ્ચેની જે સ્પર્ધા છે તેની તીવ્રતા ઓછી પણ કરે છે અને કોઈ સમુદાયમાં જાતિઓની વિવિધતા જાળવી રાખવામાં તે મદદરૂપ બને છે. અન્ય એક ઉદાહરણ અહીં આપ્યું છે, અમેરિકાના પ્રશાંત મહાસાગરીય કિનારાના પથરાળ આંતરજુવાળી એટલે કે ભરતીયુક્ત જે વિસ્તાર છે તેમાં તારા માછલીની એક જાતિ પોઈસેસ્ટર જે મહત્વપૂર્ણ પરભક્ષી છે. જ્યારે આ પોઈસેસ્ટર તારા માછલીને આ વિસ્તારમાંથી દૂર, બધી જ તારા માછલીને જ્યારે આ વિસ્તારમાંથી દૂર કરવામાં આવી દીધી તો આંતરજાતીય સ્પર્ધાના કારણે એક જ વર્ષમાં પૃષ્ઠવંશીઓની સંખ્યા છે દસ કરતાં પણ વધારે પૃષ્ઠવંશ અપૃષ્ઠવંશીઓ છે તેની જાતિઓ તે વિલુપ્ત થઈ ગઈ. જો પરભક્ષી ખૂબ જ વધારે કાર્યદક્ષ છે, સતત સક્રિય છે અને શિકારનું અતિશોષણ કરે છે, એટલે કે વધુ પ્રમાણમાં તે શિકાર કરે છે, ત્યારે શિકાર જાતિ છે તે વિલુપ્ત થઈ જાય છે. અને શિકાર જાતિ વિલુપ્ત થાય છે તેના લીધે તો કે ખોરાકના અભાવમાં પરભક્ષી પણ પછી વિલુપ્ત થઈ જાય છે. અને આ જ કારણ છે કે પરભક્ષી કુદરત સમાજ સોરી પરભક્ષી છે તે સમજદાર છે. સમજદાર છે એટલે શું? તો કે તેઓ સતત તેનું અતિશોષણ એટલે કે સતત તેનું ભક્ષણ છે તે કરતા નથી અને તેની સંખ્યા છે તે નિયંત્રણમાં રાખી અને તેનું ભક્ષણ કરે છે. પરભક્ષણના પ્રભાવને ઓછો કરવા એટલે પરભક્ષીથી બચવા માટે આ કેટલીક જે શિકાર જાતિઓ છે તે વિવિધ સ્વરક્ષણ કેળવે છે. દાખલા તરીકે કીટક છે, દેડકા છે. અહીંયા એક જ ઉદાહરણ આપે કે દેડકાથી બચવા કીટક જે છે એ જે વિસ્તારમાં હોય એ વિસ્તાર જેવો રંગ કરી દે છે, અથવા તો કીટકો અન્ય પરભક્ષીથી બચવા માટે પણ આવું કરે છે. દેડકાની વાત કરીએ તો દેડકો પણ તેની ત્વચાનો રંગ બદલે છે, એટલે કે રંગ અનુકૃત હોય છે. રંગ અનુકૃત કોના રંગનું અનુકરણ કરે છે? તો કે જે વિસ્તારમાં વસવાટ કરે, દાખલા તરીકે કાદવમાં હોય તો કાદવ જેવો રંગ ધારણ કરે છે, ઝાડપાનની વચ્ચે હોય અથવા તો ઘાસના મેદાનમાં હોય તો સહેજ લીલા રંગની તેની ત્વચા છે તે જોવા મળતી હોય છે. તો આમ આ એક પ્રકારનું રંગ અનુકૃત થયું કે જે પરભક્ષીથી બચવા માટેનું અનુકૂલન છે. કેટલીક જાતિઓ એવી પણ છે કે જે તેના શરીરમાંથી એકદમ દુર્ગંધ મારતા ઝેરી પદાર્થનો સ્ત્રાવ કરે છે અથવા તો ઝેરી પદાર્થ છે તે છોડે છે. દાખલા તરીકે મોનાર્ક પતંગિયું, અને એના શરીરમાં આ એક વિશેષ રસાયણ છે તે એટલું આ વિશેષ રસાયણ તેના બચાવમાં એટલું બધું ઉપયોગી બને છે કે જે પરભક્ષી છે પરભક્ષી તેનો ખોરાક તરીકે ઉપયોગ જ કરતા નથી.
શું કામ? તો કે આ વિશેષ રસાયણના કારણે એક દુર્ગંધ ઉત્પન્ન થાય છે અને સાથે સ્વાદમાં પણ તે ખરાબ લાગે છે, એટલે પરભક્ષી તેનો ખોરાક તરીકે ઉપયોગ કરતા નથી. તો પરભક્ષી જે છે એ આ રસાયણ ક્યારે ને કેવી રીતે ઉત્પન્ન કરે છે? તો કે સામાન્ય રીતે જ્યારે ઈયળ અવસ્થા, તેની જે ઈયળ અવસ્થા છે એ ઈયળ અવસ્થામાં ઝેરી નીંદણના આહાર દ્વારા આવું જે ચોક્કસ રસાયણ છે તે તેના શરીરમાં ઉત્પન્ન કરે છે. વનસ્પતિઓ માટે તૃણાહારી પ્રાણીઓ પરભક્ષી છે. વનસ્પતિ છે એનો ખોરાક તરીકે તૃણાહારી પ્રાણીઓ ઉપયોગ કરે છે, તો વનસ્પતિ એ ભક્ષ્ય થયું અથવા તો વનસ્પતિ એ શિકાર થઈ અને તૃણાહારી પ્રાણીઓ પરભક્ષી થયા. કુલ કીટકોના લગભગ પચીસ ટકા જેટલા કીટકો વનસ્પતિ ભક્ષી છે, એટલે કે પચીસ ટકા કીટકો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. અહીંયા વનસ્પતિ માટે સમસ્યા, આ સમસ્યા ગંભીર સમસ્યા છે. શા માટે ગંભીર સમસ્યા છે? તો કે પ્રાણી હોય તો એ પરભક્ષીથી બચવા દૂર ભાગી જાય છે, પરંતુ વનસ્પતિ એ પ્રાણીની જેમ પરભક્ષીથી દૂર ભાગી શકતા નથી અને તેથી જ વનસ્પતિમાં પણ ચોક્કસ પ્રકારના અનુકૂલનો જોવા મળે છે, જેમ કે બાહ્ય આકારકીય અથવા તો રાસાયણિક સંરક્ષણની ક્રિયાવિધિ. બાહ્યાકારકીયમાં તો કે વનસ્પતિ કંટકવાળી દેખાય છે અથવા કંટકવાળી બને છે. બાવળ છે, થોર છે, આવી વનસ્પતિમાં કાંટા જોવા મળે છે જે તેને રક્ષણ પૂરું પાડે છે. ઘણી વનસ્પતિમાં ચોક્કસ રસાયણો પણ ઉત્પન્ન થાય છે, જેના લીધે તૃણાહારી પ્રાણીઓ તેને ખાતા નથી અને છોડી દે છે. આહાર કે પાચનને અવરોધે છે. આવા રસાયણો છે તે આહાર કે પાચનને અવરોધે છે, પ્રજનનને પણ ભંગ કરે છે અને સજીવોને મારી પણ નાખે છે. અહીંયા એક પોઈન્ટ છેલ્લે થોડોક રહી ગયો છે, એટલે આપણે એની વર્ડની ફાઇલમાં જશું. બીજું એક ઉદાહરણ છે કે ખેડાણ લાયક ન હોય તેવા ખેતરો, એટલે કે સામાન્ય રીતે ખેતી ન કરતા હોય તેવા જે વેરાન ક્ષેત્રો છે, વેરાન ક્ષેત્રોમાં નીંદણ સ્વરૂપે ઉગેલ આકડો, આકડાને આપણે જોઈએ છે, એક પ્રકારનું નીંદણ છે. આ છોડ અતિ ઝેરી અને હૃદયને ઉત્તેજિત કરતું ગ્લાયકો ગ્લાયકો ગ્લાયકોસાઇડ નામનું દ્રવ્ય છે તે ઉત્પન્ન કરે છે.
કોઈ પણ કોઈ પણ પ્રાણી છે તે આ વનસ્પતિ ખાતી અથવા તો તૃણાહારી પ્રાણીઓ જે છે એ તૃણાહારી પ્રાણીઓ આકડાનો ક્યારેય ખોરાક તરીકે ઉપયોગ કરતા નથી. શું કામ? તો કે તેની અંદર ગ્લાયકોસાઇડ નામનું દ્રવ્ય છે તે ઉત્પન્ન થાય છે અને આ ગ્લાયકોસાઇડ રાસાયણિક દ્રવ્ય છે તે ખૂબ ઝેરી છે અને હૃદયને ઉત્તેજિત કરતું દ્રવ્ય છે. એટલે આવા જે વનસ્પતિ છે, આ છે તે વનસ્પતિનું એક બચાવ માટેનું અનુકૂલન છે, પરંતુ તેનાથી તેનાથી તો કે વનસ્પતિ ચરતા જે પ્રાણીઓ છે તેની સામે આકડાને રક્ષણ મળે છે. રાસાયણિક પદાર્થોની વ્યાપક વિવિધતા. વ્યાપક વિવિધતા એટલે શું? તો કે સમગ્ર વિસ્તારમાં તેની જે વિવિધતા છે જે આપણે વનસ્પતિઓમાંથી વ્યાપારિક ધોરણે નિકર્ષિત કરીએ છીએ, એટલે કે નિષ્કર્ષિત કરીએ છીએ કે મેળવીએ છીએ. દાખલા તરીકે નિકોટિન તમાકુમાંથી મેળવાય છે, કેફીન છે, ક્વિનાઇન છે, સ્ટ્રિકનાઇન છે, તો આ ઓપિયમ છે. તો આ બધા દ્રવ્યો એવા છે કે જે વનસ્પતિમાંથી વ્યાપારિક ધોરણે મેળવવામાં આવે છે. તેઓ વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થાય છે. આ બધા દ્રવ્યો વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થાય છે અને વાસ્તવમાં આ રસાયણો ચરતા ઢોરના પ્રાણીઓથી બચવા માટેનું સ્વરક્ષણ છે, વનસ્પતિનું સ્વરક્ષણ છે, બરાબર? અને તેનાથી તે આ જે આવા પ્રકારના દ્રવ્યો છે, દ્રવ્યોથી આ વનસ્પતિના આવા પ્રાણીઓ સામે અથવા તો ચરતા ઢોર સામે રક્ષણ પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જે પરભક્ષી પરભક્ષણ પ્રકારનું જે આંતરક્રિયા છે, પરભક્ષણ પ્રકારની આંતરક્રિયાથી સજીવોને, સોરી, જે નિવસન તંત્ર છે એ નિવસન તંત્રમાં જે આહાર શૃંખલા છે એ આહાર શૃંખલા જાળવવામાં ખૂબ જ ઉપયોગી બને છે અને આહાર શૃંખલા છે તે નિશ્ચિત રીતે જળવાઈ રહે છે. આશા છે કે આપને આજના ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.